એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાને. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. બાકી આજે છે ને ઘણા બધાની છે ને કોમેન્ટ, મીન્સ કે કોમેન્ટ એટલે કે યુટ્યુબમાં નહોતી પણ ઇન્સ્ટાગ્રામમાં ઘણા લોકો ભાઈ એવું પૂછતા હતા કે ભાઈ, સાંધા સાડી તમે રાખો કે કામ છે? તો હજે પણ આપણા પાસે સાંધા સાડીમાં સારામાં સારો એવો સ્ટોક છે ને અવેલેબલ જ છે, કારણ કે ભાઈ આપણી છે ને કદાચ ને કોઈ પણ જાતનો સ્ટોક ઘટે કે કોઈ પણ સાડી એવી હોય કે ભાઈ જેની વધારે પૂરતી ક્વોન્ટિટીમાં છે ને માંગ હોય ને, તો એ સાડી છે એ આપણી ઓર્ડર કરાવેલી છે કે ભાઈ કોઈની એક જ સાડી હોય ને ભાઈ એવી સાડી કોઈ બીજાને ગમતી હોય તો એના માટે હે પાછું આપણે ઓર્ડર કરાવેલી છે. એટલે સ્ટોક હે આપણા પાસે પૂરો થતો જ નથી, ઓન સ્ટોક જ હોય હંમેશા. તો જેને લેવું હોય એ આપણો વહેલી તકે આપણા ઘરનો કોન્ટેક્ટ કરે. અને તમને બધાની ખબર જ છે કે આપણું ઘર છે એ ટુકડા મિયાણીમાં બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ પાછળ જ આવેલ છે, કે જે મેન હાઈવે પોરબંદરથી દ્વારકા રસ્તો જાય ત્યાં આવેલું છે. તો એ હે ને હવે આપણી સાડી જોવાનું શરૂ કરીએ. તો હે ને પહેલાં મેં આ લાઇટ પિંક કલરની લેરિયા સ્ટાઇલમાં સાડી લીધી, કે લેરિયો ને અને ઝિગઝેગ સ્ટાઇલમાં હે. તો તમે બધા જોવે હગો, આ કંઈક સાડીનો ઉપરનો ભાગ છે. પછી આપણા પાસે ને આ બધી સાડી સાંધા સાડી જ છે. હવે આવી સાડી છે ને આ તમને છે ને અમારા પાસે માત્ર ને માત્ર 400 રૂપિયામાં મળી છે. આ સાડીનો એક ભાગ છે ને આ એનો બીજો ભાગ છે. અને આમાં છે એ આ બ્લાઉઝ આવી છે કે જે સેપરેટ, અટાણે કામ આનું બહુ ટ્રેડિંગ છે સેપરેટ બ્લાઉઝનું, તો આ સાડીમાં છે તમને સેપરેટ બ્લાઉઝ મળી છે. જો તમે બધા જોઈ જ શકો, આ ફૂલ સાડી છે. સાડી આખી આ ટાઈપની આવી છે ઝિગઝેગ, અને આ જેકાર્ડ બોર્ડર આવી છે. એ તો બધાયમાં રહેવાની જ છે જેકાર્ડ બોર્ડર તા. અને આ સેપરેટ બ્લાઉઝ એકદમ મસ્ત. એના પછી નેક્સ્ટ છે આપણા પાસે યલો કલર અને ગ્રે કલરમાં સાડી. આ એકદમ મસ્ત છે. આની હે ને સ્ટાઇલ એકદમ સુપર ડુપર છે. આનું બ્લાઉઝ સેપરેટ ને જ પણ હે ને ઉઠાવ એકદમ મસ્ત આવી છે. બ્લાઉઝ એ પણ એકદમ લેન્થ છે મોટી ફૂલથી, અને જે સ્ટાઇલમાં બ્લાઉઝ છે એ સ્ટાઇલમાં જ સેમ સાડી છે. આમાં જો ઝીણી ઝીણી ડિઝાઇન છે ને વચ્ચે એકદમ મસ્ત છે ને આવે, અને ત્રણ કલર ઉપર આ સાડી આવે. તમે જોઈ શકો, જો અહીંયા રાખેલ છે ને એ બે ભાગ સાડીના છે, આ એક ભાગ અને આ બીજો ભાગ. આ ટાઈપની જો આખી મસ્ત આમાં છે ને ઝૂમ કરીને તમને દેખાડ્યું, એકદમ ઝીણી ઝીણી આ ડિઝાઇન છે અને પ્લસમાં જેકાર્ડ બોર્ડર પણ એકદમ આપણી ડિઝાઇનવાળી મસ્ત A1 ક્વોલિટીમાં. આ પણ સાડી તમને 400 રૂપિયામાં માત્ર મળે. એના પછી નેક્સ્ટ છે એ પણ પિંક, લાઇટ પિંક કલરમાં છે. એ પણ લેરિયા ટાઈપમાં ઝિગઝેગ બોર્ડરમાં છે, કે લીટી લીટીવાળી ઝિગઝેગ બોર્ડર છે અને એમાંય પણ જેકાર્ડ બોર્ડર એકદમ મસ્ત ડિઝાઇનવાળી આવી છે. અને આમાંય પણ બ્લાઉઝ છે એ સેપરેટ નહીં આવે, સેમ જ આવી છે. આ બ્લાઉઝ છે અને આ ફૂલ સાડીના ભાગ છે બે.
આ પણ એકદમ મસ્ત પહેરાતે એકદમ મસ્ત ઉઠાવ આવે. તમે ઘરના નાના મોટા પ્રસંગમાં પણ પહેરે શકો અને લગ્ન પ્રસંગમાં પણ આવી સાડી તમે એકદમ પહેરે શકો, એવી બધી સાડી છે આપણા પાસે. પછી આ છે ગ્રે કલરમાં બાંધણી, આનું બ્લાઉઝ સેપરેટ આવી છે કે જે અટાણે આપણે કીધું એ પ્રમાણે ટ્રેડિંગ છે એ. આ ટાઈપનું કંઈક રહે આનું બ્લાઉઝ વિથ બોર્ડર. પછી આ કંઈક સાડી રહી છે, આ રીતના સાડીની ફૂલ ડિઝાઇન આ ટાઈપની જ રહી છે. અને આ આવી છે એનો ઉપરનો પલ્લુ કે જે અટાણે આ સ્ટાઇલ છે એકદમ ફૂલ ટ્રેડિંગમાં છે, એ તો તમને બધાને ખબર જ છે. અને આ સાડી છે આપણા પાસે માત્ર ને માત્ર 400 રૂપિયા પ્રાઇઝમાં મળે, ખાલી 400 રૂપિયામાં. એના પછી નેક્સ્ટ છે જો ગ્રે કલરની બાંધણી જોયા પછી છે ને વરિયાળી કલરમાં ઝિગઝેગ લાડુ સ્ટાઇલ વિથ જેકાર્ડ બોર્ડર આપણા પાસે આ સાડી એકદમ મસ્ત યુનિક વેરાયટીમાં છે કે આમાં છે ને ફૂલ જો આ ટાઈપની લાડુ અને લેરિયા સ્ટાઇલમાં સાડી આવવાની છે અને જેકાર્ડ બોર્ડર બધાયમાં, એ પણ ડિઝાઇનવાળી જ રહેવાની છે, મસ્ત એકદમ A1 ક્વોલિટીમાં આ પણ સાડી આવી છે. અને આમાં પણ બ્લાઉઝ છે એ આપણે સેપરેટ મળે રહેવાનું છે કે ભાઈ આના જેવું જ છે એમ નથી રહેવાનું, કે જે અટાણે બધાય કહે ને કે ટ્રેડિંગ, તો આ આપણા પાસે ટ્રેડિંગનો માલ છે અટાણે. આ લાડુવાળું આનું રહે બ્લાઉઝ અને લાડુ વિથ ઝિગઝેગની ફૂલ સાડી. ને સાડી તો આપણા પાસે બધી હાંધા સાડી જ છે, એટલે કોઈને પૂછવાનું આવતું જ નથી કે ભાઈ ફ્રેશ સાડી હે કે નહીં, કારણ કે આપણે હાંધા સાડી જ વેચીએ, કારણ કે બધાને સસ્તામાં સારો માલ મળે રહીને એ ટાઈપનું કરાય. પછી આ હે એકદમ મસ્ત એવરગ્રીન સ્ટોક કહેવાય આની. આમાં બ્લાઉઝ છે એ સેપરેટ ને જ, પણ હે ને આ સાડી જ કંઈક એકદમ મસ્ત એટલે યુનિક છે. આ સાડીનો ભાગ છે કે બ્લાઉઝ, આ બ્લાઉઝ હાલો ટૂંકો ભાગ આવ્યો, એકદમ મસ્ત સાડી છે આ કલર. પછી આ આમાં શેડો છે કંઈક આ ટાઈપનો આનો. અને આ હે ઈ નીચેનો ભાગ સાડીનો રહે. આમાંય પણ જેકાર્ડ બોર્ડર બધાયમાં રહેવાની છે. અને આ સાડી એવરગ્રીન લાઇટ વરિયાળી કલરમાં છે કે જેની ફેશન કોઈ દિવસ કોઈ ટાઈમ ન જાય. એના પછી નેક્સ્ટ છે પર્પલ કલરમાં આપણા પાસે આંબા ડાળી સાડી કહેવાય એ ટાઈપની. આ પણ એકદમ મસ્ત છે, પણ આમાં છે ને સેપરેટ બ્લાઉઝ ને સેમ જ બ્લાઉઝ છે આપણા પાસે. જેકાર્ડ બોર્ડરમાં પણ છે ને એકદમ મસ્ત ત્રિકોણ સ્ટાઇલની ડિઝાઇન રહી છે. અને આનો બાકી છે ને આખો ભાગ કંઈક આ ટાઈપનો છે. અહીંયા આખાઈમાં ઝાડ ઝાડ છે એ એકદમ મસ્ત બધાયમાં આવવાના છે. અને આ કંઈક આનો પલ્લુનો ભાગ રહેવાનો છે, તો એ આપણે ખોલી નાખીએ.
ये इसકા પલ્લુ હે. તો આ ટાઈપની કંઈક સાડી છે, એ આપણે માત્ર ને માત્ર 400 રૂપિયામાં હે, આપણા ઘરેથી સેલ આઉટ કરીએ. તો જેને લેવો હોય વહેલામાં વહેલી તકે આપણા ઘરનો કોન્ટેક્ટ કરે, કારણ કે હજી આપણા પાસે હારામાં હારી સાડી છે એ સ્ટોકમાં અવેલેબલ જ છે. અને સાડી કેવી લાગી એ કોમેન્ટ કરતા રહીજો બધાય. Thank you.